એક વ્યક્તિ આવી રહ્યા છે ભૂપતભાઈ ભાઈયાણી એનું નામ છે આમ આદમી પાર્ટી ધારાસભ્ય હતા પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાઈ લાગ્યા છે ભૂપતભાઈ ને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટી ને છોડીને ચાઈ ગયા આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટી ને જોઈને મત આપ્યા હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ ભૂપતભાઈ આમ આદમી પાર્ટી તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહી છું જીતીને બતાવીશ પાર્ટી ને મજબૂત બનાવીશ માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટ ની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ આટલી વિનંતી આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપેન્દ્ર આપને ખાસ પ્લીઝ મેં તમારી ભલામણ કરી ભૂપદભાઈ મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી તમે કઈક જવાબ તો આપો ભૂપદભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં ના ના પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે જો જોકે આજનો ખોવાઈ ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું આવડી મોટી કારણ જો આ ગદારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદારી કરી એટલું નહીં વિસાવદર ની જનતા સાથે ગદારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમય માં જનતા પાઠ ભણાવશે આપ સૌને